નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય મિત્ર સાકરિયા વિજય. આપણા બધાની કોમેન્ટ હતી કે ઓર્ગોનિક દવા, તમે ઓર્ગોનિક 30 આ રાખ્યા છે એમાં દવા છાંટો. તો જો આજે હું દવા છાંટવાનો છું ઓર્ગોનિક માંડવીમાં. તો આપણે આ છે, આપણે બનાવ્યું છે આ ડબ્બામાં, આ છે પંચપર્ણી અર્કનો ઉકાળો, એ 1 લીટર નાખું છું. અને આમાં છે પંચપર્ણી અર્કનો અર્ક, પંચપર્ણી અર્ક બનાવ્યો છે, એ 50 ગ્રામ નાખવાનો છે. એ આ બધી દવા ઓર્ગેનિક પછી કઈ રીતે બનાવવી એ હું પછી તમને જણાવીશ. પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. આ 10 ગ્રામનું માપ્યું છે, એટલે 10 ગ્રામ લેખે આ 3, આ 4 અને આ 5, એટલે 50 ગ્રામ અર્ક નાખ્યો છે. 1 લીટર જેવો ઉકાળો નાખ્યો છે. આ છે લીમડાનું તેલ. લીમડાનું તેલ આપણે બનાવ્યું નથી, પણ લીમડાનું તેલ આપણે રેડીમેડ બજારમાંથી લીધું છે તૈયાર. એને નાખવાનું છે 30 ગ્રામ. 30 ગ્રામ લીમડાનું તેલ નાખ્યું છે. મગફળી આપણી સેજ પીળી દેખાય છે, તમે બધાએ જોયું તો ગયા વિડીયોમાં કે સેજ પીળાશ બતાવતી હતી, એટલે આપણે આ બજારમાંથી લઈ આવ્યા છે બ્લેક અમૃત. બ્લેક અમૃતે રિઝલ્ટ સારું મળે છે. મગફળી પીળી હોય તો કાળી થઈ જાય છે. એ 50 ગ્રામ નાખવાની છે. તો આ 10 ગ્રામનું માપ્યું છે, તો હું 5 માપ્યા નાખું છું. 1, 2, 3, 4 અને આ 5. તો મિત્રો, આપણે આ ઓર્ગેનિક દવા છાંટીએ છીએ અને આપણે ખાવા પૂરતી, ખાલી આપણે ઘરે ખાવા પૂરતી તેલ કઢાવવા માટે મગફળીના 30 સાહ રાખ્યા છે. કેમિકલ કેમિકલ કેમિકલ, બધી કેમિકલ છાંટી છાંટી અત્યારે બહુ રોગ બધાને વધી જાય છે, હાર્ટ એટેક આવે છે, કેન્સર થાય છે. તો એવા રોગોથી બચવા માટે આ વસ્તુ કરવી છે. હવે ગામને તો આપણે એટલી બધી તો હજી આપણે આ સાલ તો 2024ની સાલ હજી ટ્રાય કરી છે, 30 સાલ રાખ્યા છે ઓર્ગોનિક. જો એમાં આપણને રિઝલ્ટ મળશે તો આપણે બધી ખેતી ઓર્ગોનિક કરવાના છે. આપણે એક ગીર ગાયની વાસળી હોતી પણ પાળી છે.
એટલે એ ગાય આપણે ખેતી માટે જ સ્પેશિયલ પાળવાની છે. એ વાસળી મોટી થાય છે પછી આપણે એનો ઉપયોગ કરવાનો છે. અત્યારથી આપણે હજે પાયો માંડ્યો છે, ઓર્ગોનિક ખેતીનો પાયો હજે માંડ્યો છે, બરોબર? આપણે જોઈએ છે કેવું રિઝલ્ટ છે. પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે હું તમને આવા નવા રોજ વિડીયા મૂકતો રહીશ અને તમને પણ ખબર પણ ખ્યાલ આવશે કે ઓર્ગોનિક ખેતી થાય કે ન થાય, ઓર્ગોનિક ખેતીમાં કેટલો ફાયદો થાય, કેમિકલ વગરનું ખાય તો શું ફાયદો થાય. એટલા માટે મિત્રો બધાય ઓર્ગોનિક ખેતી તરફ અત્યારે વળે છે અને ઓર્ગોનિક ખેતી કરવી જરૂરી છે અને માર્કેટમાં પણ ઓર્ગોનિકની માગ છે. તો અત્યારે બધાએ માર્કેટ તરફ ધ્યાન આપવું પડશે. બસ એટલું જ. જય માતાજી બધાને. વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.